આ દેશમાં લોકો જીવતા નથી, ખદબદે છે. આ દેશમાં લોકો જીવતા નથી, ખદબદે છે. પ્રજાની દાઢમાંથી ફૂંફાડાનું ઝેર કાઢી લેવામાં આવ્યું છે. આપણે 145 કરોડ છીએ, પણ નાત જાતમાં વહેંચાલા છીએ. ખરા કોન્ટ્રાક્ટરો તો અધિકારીઓ છે, અહીંયા કોન્ટ્રાક્ટરો છે કે પેટા ઠેકેદારો, અને પ્રજાને રોજમદાર ગણવામાં આવે છે. આ શબ્દો છે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાના રાજકોટમાં બનેલા અગ્નિકાંડ મામલે, અને તેમણે સ્પષ્ટતાથી કહ્યું છે, આ દેશમાં પ્રજા જીવતી નથી, ખદબદે છે. વિગતવાર વાત કરીએ, કોણ છે આ નેતા ભારતીય જનતા પાર્ટીનો કે જે અનેકવાર નરેન્દ્ર મોદી, અમિત શાહ જેવા દિગ્ગજ નેતાને પણ પડકારતો રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ગેમ ઝોનના અગ્નિકાંડ વિશે તમે અવગત હશો. 27 લોકોના મૃત્યુ થયા છે. મૃતદેહ હજુ ઘરે જવાની રાહમાં છે, કારણ કે ડીએનએના સેમ્પલ નથી આવ્યા. આ રાજ્યની સરકાર હજુ સુધી ડીએનએનું સેમ્પલિંગ નથી કરી શકી. દિવસો જશે, મહિનાઓ જશે કે શું જશે આપણે નથી જાણતા. હજુ સુધી એક મૃતદેહનું સેમ્પલ આવ્યું છે અને એક મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર ભરત કાનાબારના આ શબ્દો વ્યવસ્થિત ફિટ બેસે છે આ સરકાર પર, આ સિસ્ટમ પર, આ તંત્ર પર. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે અમરેલીથી ડોક્ટર ભરત કાનાબાર, અને ડોક્ટર ભરત કાનાબાર અગાઉ અનેક વખત ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં પોતાનું જમીર જીવે છે તેની સાબિતી આપતા રહ્યા છે. તેમના જમીરની સાબિતી તેઓ નરેન્દ્ર મોદીને પણ આપી રહ્યા છે, અમિત શાહને પણ આપી રહ્યા છે, CR પાટીલને પણ આપી રહ્યા છે અને સ્થાનિક નેતાઓને પણ આપી રહ્યા છે. કારણ કે તે અંધભક્ત નથી, ભલે ભારતીય જનતા પાર્ટીનો દિગ્ગજ નેતા છે, પરંતુ સત્ય છે ત્યારે બોલે છે, ચાપલુસી કરી અને જીભ નથી ચાંટતો. ડોક્ટર ભરત કાનાબારે એક ટ્વીટ કરી છે રાજકોટના અગ્નિકાંડ મામલે, તેમાં તેમણે લખ્યું છે, એમાં શું ખોટું છે તમે જ વિચાર કરો. એમણે લખ્યું છે, આ દેશમાં લોકો જીવતા નથી, ખદબદે છે. જીવવામાં અને ખદબદવામાં ઘણો ફેર છે. ખદબદે કીડા અને જીવે એ માણસ. પણ આ ખદબદે એ પ્રકારની સ્થિતિમાં મૂકનારા કોણ છે એ પણ આપણે વિચારવું પડશે. જો આપણે માણસ છીએ તો આપણે જીવતા હોવાનો પુરાવો પણ આપવો પડશે, અને જો આપણે જીવતા હોવાનો પુરાવો નથી આપતા તો આપણે સ્વીકારીએ છીએ કે આ દેશમાં લોકો જીવતા નથી, ખદબદે છે. તેમણે આગળ લખ્યું છે, પ્રજાની દાઢમાંથી ફૂફાડાનું ઝેર કાઢી લેવામાં આવ્યું છે. કોણે કાઢ્યું આ ઝેર? ફૂફાડામાંથી આ તમારું ઝેર જે છે દાઢમાંથી ફૂફાડાનું કોણે કાઢ્યું અને એ ઝેર નીકળી શું કામ ગયું છે? આજે પણ આ એ જ ભારત છે જે ભારત અંગ્રેજોને પણ અહીંયાથી પરત કાઢવામાં સફળ થયું, તેના પણ દાંત ખાટા કરી ચૂક્યું. પણ અહીંયા ઘરના બેઠા અંગ્રેજોની સામે આપણા ઝેર નીકળી ગયા છે, એ ડર છે કે બીજું કંઈ? આગળ તેઓ લખે છે, 145 કરોડ છીએ, ઝેર કેમ નીકળી ગયું? તો કે નાત જાતના ભાગલા પાડીને. 145 કરોડ છીએ પણ નાત જાતમાં વહેંચાયેલા છીએ. આપણે નેતા જાતિનો જોઈતું હોય છે, પરંતુ આજે જે 27 લોકો રાજકોટમાં મોતને ભેટ્યા એ આગે કોઈને પૂછ્યું હતું કે તમે કેવા છો? અને એ નાત જાતમાં વહેંચાયેલા ફાટાના કારણે જ આવી ઘટનાઓ બને છે. ડોક્ટર ભરત કાનાબાર આગળ ટ્વીટમાં લખે છે, ખરા કોન્ટ્રાક્ટર તો અધિકારીઓ છે. અહીંયા વાત કરી છે, 6 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, 2 પીઆઈ, 2 આરએનબી વિભાગના, 2 મહાનગરપાલિકાના. પણ આ કોન્ટ્રાક્ટરોથી વધારે શું કરી રહ્યા હતા? ઓફિસમાં બેસી અને કાગળ તૈયાર કર્યા, જમીન પર શું છે જોવાની તસદી પણ નથી લીધી આ લાશ જેવા અધિકારીઓએ કે જેઓ હવે સસ્પેન્ડ થયા છે. અને હજુ તો આવી કેટલી લાશો બેઠી છે આપણા વિભાગમાં, તો એ કોન્ટ્રાક્ટર નથી તો શું છે? આગળ તેઓ લખે છે, કોન્ટ્રાક્ટરો છે, પેટા ઠેકેદારો છે અને પ્રજા તો રોજમદાર છે. અહીંયા તમે વિચારો, કોન્ટ્રાક્ટર પેટા ઠેકેદાર છે, કારણ કે મુખ્ય મલાઈ તો અધિકારીઓ તારવે છે અને ઠેકેદારથી પણ રહી આ દેશની જનતા, આ રાજ્યની જનતા. ડોક્ટર ભરત કાનાબાર કહે છે, પ્રજા તો રોજમદાર છે. અહીંયા શ્રમિક બનાવી અને તમને ગુલામ બનાવી અને રાખી દીધા છે, એ પ્રકારની સ્થિતિ છે. અને આપણે આઝાદીની માગણી કરતા હતા, ભગતસિંહની વાતો કરીએ, પરંતુ ભગતસિંહ પેદા થાય તો ક્યાં? મારા ઘરે નહીં, બાજુવાળાની એવી વિચારધારા રાખીએ છીએ. તો આ જ સ્થિતિના નિર્માણ થવાના. સલામ છે એવા ડોક્ટર ભરત કાનાબાર જેવા નેતાઓને કે જે કોઈ પણ પક્ષમાં છે પરંતુ સત્યની સાથે રહે છે. ચાહે ભારતીય જનતા પાર્ટીનો, કોંગ્રેસનો કે આમ આદમી પાર્ટીનો કે કોઈ સ્થાનિક નેતા જ્યારે સત્ય બોલે છે ત્યારે હંમેશા navajivan news તેની સાથે ઊભું રહ્યું છે, હંમેશા તેમને સલામ ઠોકે છે. પરંતુ આવા નેતા તો હોવા જોઈએ કે જેને સલામ ઠોકવાનું પણ મન થાય. નેતાઓને જોઈ આજે મોં ફેરવવાનું મન થાય છે, એ પ્રકારની નેતાગીરી પેદા કરી છે આપણા સમાજે. એટલા માટે જ આ ભરત કાનાબારના શબ્દો તમારા સુધી પહોંચાડું છું કે આ દેશમાં લોકો જીવતા નથી, લોકો ખદબદે છે. જીવો છો? સાબિતી આપો. કમેન્ટ બોક્સમાં તમે શું વિચારો છો એ પણ જણાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.